નમસ્કાર મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે ખૂબ જ સારા સમાચાર કહી શકાય, કેમ કે રેશન કાર્ડમાં e-KYC બાકી હોય તો પણ મળશે રાશન. e-KYC બાકી હોય તો પણ અનાજ ચાલુ રહેશે. જુઓ, આ ન્યૂઝ છે તારીખ 14/12/2024ના. તો જોઈએ, 31 ડિસેમ્બરે ઈ કેવાયસીની મુદત પૂરી થશે તો પણ સરકારી યોજનાઓનો લાભ છે એ ચાલુ રાખવાની સરકારની જાહેરાત છે. અફવાઓથી દૂર રહેવા માટે અપીલ કરવામાં આવી છે. રાજ્યના રેશન કાર્ડ ધારકોનું e-KYC હાલ પૂરજોશમાં ચાલુ છે. રાજ્યના રાશન કાર્ડ ધારકોએ આગામી તારીખ 31મી ડિસેમ્બર સુધીમાં e-KYC કરાવી લેવાની ગાઈડલાઇન જાહેર કરાયા બાદ અનાજનો જથ્થો મળશે કે કેમ તેની મૂંઝવણ વચ્ચે નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતોના મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાએ વિભાગ દ્વારા જાહેરાત પ્રસિદ્ધ કરી જણાવ્યું કે રાજ્યના જે રાશનકાર્ડ ધારકોનું e-KYC બાકી છે તેઓને તારીખ 31 ડિસેમ્બર 2024 બાદ પણ મળવાપાત્ર અનાજ યથાવત રહેશે, તેમાં કોઈપણ ઘટાડો નહીં થાય. આ જ રીતે સરકારની અન્ય યોજનાઓનો લાભ પણ 31 ડિસેમ્બર 2024 બાદ પણ મળતો રહેશે. e-KYC માટે બાકી રહેતા તમામ રેશનકાર્ડ ધારકોને અફવાઓથી ગેરમાર્ગે ન દોરવા તથા બિનજરૂરી ગભરાટથી દૂર રહેવા અપીલ કરાઈ છે. રેશન કાર્ડમાં e-KYC માટે સરકારી કચેરીમાં જવાને બદલે ઘરે બેઠા my ration mobile application સરળતાથી e-KYC કરી શકાશે. મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ e-KYC બાબતે સ્પષ્ટતા જાહેર કરતા રાજ્યના રાશન કાર્ડમાં e-KYC કરાવવાનું બાકી રહી ગયેલ લોકો, ગરીબ પરિવારોને હાશકારો થયો છે. ઉલ્લેખનીય છે કે સરકાર દ્વારા રાશનકાર્ડ ધારકો માટે ઈ કેવાયસીની મુદત 31 ડિસેમ્બર 2024ની નિયત કરી છે અને આ મુદત બાદ રેશનકાર્ડ ધારકોને રેશનિંગનું અનાજ કે અન્ય સરકારી યોજનાઓના લાભ મળતા બંધ થઈ જશે તેવી અફવાને કારણે રેશનકાર્ડ ધારકો સરકારી કચેરીઓમાં e-KYC માટે ભારે ઘસારો કરી રહ્યા છે, જેથી કચેરીઓમાં પણ અંધાધૂંધી સર્જાઈ રહી છે. અને રાજ્ય સરકારે 31 ડિસેમ્બર સુધી e-KYC નહીં કરાવનાર નાગરિકને રેશનકાર્ડ ઉપર મળતી તમામ સુવિધાઓ અને લાભો ચાલુ રાખવા જાહેરાત કરતા e-KYC માટે હેરાન થતા નાગરિકોમાં રાહતની લાગણી જન્મી છે. તો આ હતી મહત્ત્વની અપડેટ, જેમાં રેશનકાર્ડ ધારકો છે એમને થોડીક રાહત આપી છે. એમ કે કેવાયસી બાકી રહી ગયું હોય છે તો પણ છે એને અનાજ છે એ મળતું રહેશે, એમાં કોઈ પણ ઘટાડો કરવામાં આવશે નહીં, કોઈને કોઈ લાભથી રોકાશે નહીં, કોઈને કોઈ પણ લાભથી રોકી શકાશે નહીં એવું કુંવરજીભાઈ બાવળિયાએ કહ્યું છે. 31 ડિસેમ્બર સુધીમાં e-KYC ન થાય હોય તો પણ રેશનકાર્ડ ધારકોના કોઈ પણ લાભ અટકાવાશે નહીં.
લાભો અટકાવવાની વાત માત્ર અફવા છે અને અમુક વિકૃત મગજના વિક્રેતાઓએ ફેલાવેલી વાત છે. લોકો આવી અફવાથી દૂર રહે તેમ રાજ્યના પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ જણાવ્યું હતું કે લોકોને રેશન કાર્ડથી મળતા લાભો અને અંગે નિશ્ચિત રહેવા તેમણે જણાવ્યું હતું. એટલે કે જે કાંઈ લાભો છે, રેશન કાર્ડની ઉપર જે લાભો મળે છે એ યથાવત રહેશે અને લાભો છે એ સતત છે એમ મળતા રહેશે. એટલે 31 ડિસેમ્બર બાદ પણ છે એ તમે કેવાયસી છે એ કરાવી શકશો. આ હતી મહત્ત્વની અપડેટ અને આવા જ અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત સહાયકને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બીજા મિત્રોને પણ વીડિયો શેર કરજો, જેથી પણ એને માહિતી મળી રહે. આભાર મિત્રો.